જંબુસર ખાતે આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરોગ્ય અધિકારી અને કર્મચારીગણ દ્વારા રેલીના માધ્યમથી પોસ્ટર દર્શાવી સૂત્રોચ્ચાર પુકારી જનતાને વસ્તી નિયંત્રણ માટે જાગૃત કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગના તાલુકા સ્વાસ્થ્ય અધિકારી ઓમકારનાથ દેસાઈ, સબ ડિસ્ટ્રિક્ટ અધિક્ષક લોહાણી વગેરે અધિકારીઓના માર્ગદર્શન અને નેતૃત્વમાં લોકોમાં જાગૃતતા આવે, વસ્તી નિયંત્રણ પર કાબુ આવે, કુટુંબ નિયોજન પ્રત્યે જાગૃતતા આવે એવા સૂત્રો પુકારી રેલીનું આયોજન કરવામાં આવ્યું. જંબુસર તાલુકા અને શહેરના medical officer, community health officer, MPHW, FHW હાજર રહી રેલીને સફળ બનાવી હતી.
નમસ્કાર, મારું નામ ગિરધરસિંહ રાજપુરોહિત, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, વેડચ. આજ રોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય કચેરી જંબુસર દ્વારા માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી દેસાઈ સાહેબ, માનનીય એસડીએસ હોસ્પિટલના અધિક્ષક શ્રી લોહાણી સાહેબના નેતૃત્વમાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલીની અંદર આરોગ્ય કર્મચારી જેમ કે સીએચઓ, એફએસડબલ્યુ, એમપીએસડબલ્યુ, તમામ મેડિકલ ઓફિસર શ્રી, આ રેલીની અંદર આરબીએસકે ડૉક્ટર શ્રી બધા જ આ રેલીની અંદર જોડાયેલા હતા. અને એક વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન, એ સૂત્રો ઉચ્ચારણની સાથે આ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી આપણા એસડીએસ હોસ્પિટલથી લઈ અને જંબુસર બસ ડેપોથી નીકળી હતી. અને એ રેલીનો મેઇન હેતુ એ જ છે કે લોકોની અંદર એક કુટુંબ નિયોજનના પ્રતિ એક જાગૃતતા આવે અને આ જે આપણા દેશની જે સમસ્યા છે, કુટુંબ નિયોજન, વધારે મોટું કુટુંબ હોય તો એ સુખી ના હોય એવું કહેવાય છે. એટલે હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ, એ સૂત્રોચ્ચારની સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર, જંબુસર. આજ રોજ વિશ્વ વસ્તી દિવસ 2024ના ઉજવણી રીતે મારી તાલુકાના બધા હેલ્થ કર્મચારી પ્લસ આમ જનતા લોગને વિશ્વ વસ્તી ઉજવણી દિવસે વિકસિત ભારતની નઈ પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન સ્લોગન સાથે એસડીએસ સે શરૂ, તાલુકા હેલ્થ ઓફિસથી શરૂ કરી બજારમાં ઘૂમતા પછી પરત ભારત આવ્યા હતો.
આ રેલીનો હેતુ શું છે?
આ રેલીનો મેઇન હેતુ એ છે કે આપનું નાનું કુટુંબ સુખી કુટુંબ, હમ દો હમારે દો કે સ્લોગન કે સાથે ચરિતાર્થ કરવાની છે.